એક મૂર્તિ વેચનારો ભાઈ રાજા પાસે ગયેલો અને ત્રણ મૂર્તિ રાજા પાસે મૂકી ભાવ પૂછ્યા તો કે એકના પાંચ હજાર, બીજીના તો કે દસ હજાર, ત્રીજીના તો કે પંદર હજાર. ત્રણેય મૂર્તિ એક જ સરખી, કાંઈ ફેર નહીં, એક જ સરખી, એક જ માપની. રાજા કે આ મૂર્તિ તો ત્રણેય સરખી છે તો આટલો ભાવમાં ફરક કેમ? તો વેચનારો કે મહારાજ તમે આ જો પેલી મૂર્તિ એક કાનમાંથી હળી નાખીને તે બીજા કાનમાં હળી નીકળી ગઈ, એના એ કે પાંચ હજાર. બીજી મૂર્તિ હતી ને એમાં હળી નાખીને કાનમાં ત્યાં મોઢામાંથી નીકળી, આના એ કે દસ હજાર. અને ત્રીજી મૂર્તિ હતી એમાં હળી નાખીને કાનમાંથી તે પેટમાં ઉતરી ગઈ, આના એ કે પંદર હજાર. રાજા કે આમાં કાંઈ સમજાણું નહીં. એ કે જો આ છે ને પેલી મૂર્તિ એ આ કાનેથી સાંભળે ને આ કાને કાઢી નાખે, એના પાંચ હજાર એ કે. અને આ બીજી છે ને એ આ કાથે કાનેથી સાંભળે પાછી એને યાદ રાખે ને મોઢેથી પાછી કોકને કહે, એટલે એના એ કે દસ હજાર. અને આ ત્રીજી મૂર્તિ છે કે આ કાનેથી સાંભળે ને પછી હૃદયમાં ઉતારી દે, એના પંદર હજાર રૂપિયા એ કે. લ્યો, શ્રોતા શ્રોતામાંય ફરક પડી જાય ભાઈ, ફેર પડી જાય આખો. અને એટલા માટે મારે ને તમારે બધાએ સારી કથા સાંભળવાનું અંગ રાખવું, જેની ગમે એની પણ કથા સાંભળવી. કથા સાંભળવાથી આખું જીવનનું પરિવર્તન આવે છે. પાછી જીવમાં ઉતારવી. એક શેઠ કથા સાંભળવા ગયેલા, તે એનો નોકર ગ્રાહકી બહુ હતી, તે પછી બોલાવા ગયો શેઠને કે એકલા પહોંચાતું નથી, તમે આવો. હવે એમાં વક્તા ગાયોનો મહિમા કહેતા હતા કે ગાયના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ એમ. અને બધી મહિમાની થોડીક વાત આ નોકરે સાંભળી, દુકાને આવ્યા. દુકાને આવ્યા ને તે એક કોથળામાં બાજરો ભરેલો હતો, તે ગાય મોઢું નાખીને ખાતી હતી. તે શેઠે એને દંડીકો લઈને મારી. એટલે નોકર કે અરે શેઠ મારોમાં હમણાં એ કે કથામાં કેટલો મહિમા આવ્યો તો ગાયના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ હોય, મરાય નહીં. શેઠ કે ઘડીકમાં પલ્લી રહ્યો એ કે હું સાઠ વર્ષથી આ કથા સાંભળું છું, હજી કોઈ દી કે અડવા નથી દીધી ને તું ઘડીકમાં તને અડી ગઈ કે. એટલે આવા શેઠ જેવા હોય એને ગમે એટલી કથા સાંભળે તો કાંઈ અસર થાય નહીં. એટલે કથાને જીવમાં ઉતારવી. નિષ્કુળાનંદ સ્વામી કહે છે છતાંય ઘણાઈને કથા આવી હારી કથા છે છતાંય ગમતી નથી. કેવી રીતે? તો સ્વામી એના ઉદાહરણ આપ્યા. નિષ્કુળાનંદ સ્વામી છે ને બહુ કોઠા હુજવાળા હતા. એની પાસે જે શબ્દોનું ભંડોળ હતું, તમે નિષ્કુળાનંદ કાવ્ય વાંચો, હા ગુજરાતીમાં લખ્યું તો તમને હું કહું પચીસ ટકા શબ્દો સમજાય નહીં કે આ સ્વામી હું કહેવા માંગે. તમને એમ થાય કે આપણે આ ગુજરાતી છે તો આપણને હજી ગુજરાતી શબ્દોની ખબર નથી.
અને એવું ઉદાહરણ આપે સ્વામી. સ્વામી કે છતાંય કથા ઘણાને કથા ભવ ભટકણ ટાળનારી, સુખી કરનારી, દુઃખ હરનારી, છતાંય ઘણાને ગમતી નથી. કઈ રીતે? તો સ્વામી કે સ્તન ઉપર ઈતળી પયન પીવે પીવે અસરકને, તેમ અભાગી જીવ જેહ તે મોક્ષ ન ઈચ્છે ઈચ્છે નરકને. એટલે આમ તમને ખ્યાલ આવી જાય તો આમ ખ્યાલ આવી ગયો, પણ શબ્દો પ્રમાણે ખ્યાલ ન આવે. સ્તન ઉપર ઈતળી પયન પીવે પીવે અસરકને. ગાયો ભેંસોના આંચળ ઉપર ઈતળી લાગેલી હોય, એ કોઈ દી દૂધ ન પીવે. હોય તો આંચળ પણ આવમાં જ હોય ઈતળીઓ વળગેલી, પણ એ દૂધ ન પીવે. એ ગાયનું ને ભેંસનું લોહી પીવે. અસરક એટલે લોહી, પય એટલે દૂધ. સ્તન ઉપર ઈતળી પય ન પીવે, દૂધ ન પીવે, પીવે અસરકને લોહી પીવે. અસરક એટલે લોહી, લોહી પીવે. તેમ અભાગી જીવ જેહ તે મોક્ષ ન ઈચ્છે ઈચ્છે નરકને. પરાણે પિયુષ ન પીવે, વિષ પીવે વારતાવળી. સ્વામી કે આપણા અમૃત પાવા જઈને પરાણે પાઈને તોય ન પીવે, અને ઝેર માળો હાથે કરીને પીવે, સામે હાલીને પીવે. લ્યો, સારે માર્ગે જાવું એ અમૃત પીધું કહેવાય, અને કુમાર્ગે જાવું એ ઝેર પીધું કહેવાય. હારે માર્ગે બળ કરીએ તોય ન જાય, અને મોળે માર્ગે એની મેળે જાય. કેવું ઉદાહરણ સ્વામી આપે? પરાણે પિયુષ નવ પીવે, વિષ પીવે વાર્તાવળી, જેમ પતંગ પાવક માહી ઝાલતા મરે જળી. આમ દીવો પ્રગટતો હોય કે કોઈ લેમ્પ હોય એટલે જીવડા હાથે કરીને ત્યાં જાય, તમે એને રોકો ને તોય એમાં જઈ અને બળી અને મરે. જીવ સ્વામી કે આ જીવડા જેવા, પતંગિયા જેવા છે. જ્યાંથી દુઃખ આવવાનું હોય એ માર્ગે સામે હાલીને જાય, અને જ્યાંથી સુખ આવવાનું હોય એ માર્ગે પરાણે લઈ જઈએ તોય જાતા નથી. આટલી વાત સ્વામી કરીને કહે છે કે મુમુક્ષુ હોય ને કથા ગમે, બુભુક્ષુને ન ગમે. એના ઉદાહરણો નિષ્કુળાનંદ સ્વામી આપ્યા કે વરસાદ થાય ને બધી વનસ્પતિને ગમે, પણ એક જવાસો નામની વનસ્પતિ આવે એને વરસાદ ગમે નહીં. વરસાદ વરસે ને એટલે બધી વનસ્પતિ લીલી થાય, જવાસો હુકાવા માંડે. હોય અમુક અમુક જીવ એવી રીતના. એમ સ્વામી કે હાકર બધાને ભાવે, પણ ગધેડાને હાકર ભાવે નહીં. ગધેડો હાકર ખાય નહીં. આપણે કોઈ દી ખવાડી નથી, પણ તમે કાલે એવું લાગે ને તો ટ્રાય કરજો.
શાસ્ત્રોમાં આવું કીધું છે, એટલે આપણે જરાક ટેસ્ટ કરી લેવો જોઈએ, ખાકર ખાય કે નથી ખાતો આવડો. જો તમને ક્યાંય મળી જાય ને તો તમે જરાક પ્રયત્ન એટલો કરજો. મને મળશે તો હું કરીશ. એક પ્રયોગ મેં હમણાં કર્યો હતો એટલે તમને કહું. આમાં પછી બીજું એ લખ્યું કે કૂતરાને ખીર નો ભાવે. કૂતરું ખીર ખાય તો ઉલટી કરી નાખે એમ. એટલે આ વાત તો લખાયેલી આવે છે ઘણા સમયથી. એટલે મેં હમણાં એકવાર સદ્ધામમાં મેં ભગતને કીધું, મેં કીધું તમે કૂતરાને ખીર ખવડાવો, તો એવડો માળો દૂધ ખવડાવી આવ્યો, તમારું ગાંઠનું ગોપીચંદન ગયું એમ. દૂધપાક જેવું હતું ને તે એ કંઈ ખવડાવ્યો. મેં કીધું ખીર ખવડાવવાની કીધી હતી તમને. એટલે કૂતરાને ખીર નો ભાવે એમ, અને ગધેડાને સાકર નો ભાવે, ગીંગાને ગોળ નો ભાવે, કીટને ઘી નો ભાવે, ઘોડાને ખારેક નો ભાવે. આ ખાય નહીં, અખતરો કરવો. છતાંય બેનો એમ ગાય, ઘોડો ખાય ખારેકને ચાવે ટોપરા. લગ્ન ગીતમાં બેનો એવું ગાતા હોય, ખાય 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 ખારેકને ચાવે ટોપરા, એવું એવું ગાતા હોય. એટલે આ ટ્રાય હવે મારે આમાં લખ્યું છે, આપણે તમે બધા એક એક વાર કરજો, મને જ્યાં મળશે ત્યાં હું ટ્રાય કરીશ. પણ સ્વામીનું આ ઉદાહરણો દઈને કેવું એવું છે કે હાકર જેવી કથા, ખીર જેવી કથા, બરાબર, ઘી જેવી કથા પણ અમુક જીવને ગમતી નથી. મૂળ મુદ્દો સ્વામીને આ કહેવો છે. અને હવે સ્વામિનારાયણ ચરિત્રની કથામાં આગળ પ્રવેશ કરીએ તો સ્વામિનારાયણ ભગવાનનું પ્રાગટ્ય આપણે બધા જાણીએ કે ઉત્તર પ્રદેશ, યુપી જેને આપણે કહીએ ઉત્તર પ્રદેશ, એ ઉત્તર પ્રદેશમાં અયોધ્યા નગરી, એ અયોધ્યા નગરીથી પાંત્રીસ કિલોમીટર દૂર એક છપૈયા ગામ, એ ગામમાં સ્વામિનારાયણ ભગવાનનું પ્રાગટ્ય થયેલું.